કાળિયાબીડ વિસ્તારમાં આવેલ તક્ષશીલા વિદ્યાપીઠનો 13મો વાર્ષિક સાંસ્કૃતિક સમારોહ પ્રેમરોગ ફાઉન્ડેશનના શ્રી રણધીરભાઈ ઝાલાના અધ્યક્ષસ્થાને સંભવામી યુગે યુગે શીર્ષક તળે અટલ ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી કૃતિઓની પ્રસ્તુતિ કરવામાં આવી હતી.
છેલ્લા 3 વર્ષનો એવો પ્રયત્ન છે કે એન્યુઅલ ફંક્શન હશે તો અમે બોલિવૂડના ગીત ઉપર ડાન્સ નહીં કરાવડાવીએ, ફિલ્મના ગીત ઉપર ડાન્સ નહીં કરાવડાવીએ. મિશનરી સ્કૂલ હશે તો એ પોતાની પ્રાર્થના કરાવશે, મદ્રેસા હશે તો એ પોતાની વાત કરશે, તો તક્ષશિલા હશે એ પોતાની આપણી વાત કરશે, એ શંકરની વાત કરશે, રામની વાત કરશે, એ કૃષ્ણની વાત કરશે, મહાભારતની વાત કરશે, એ ગીતાની વાત કરશે, બુદ્ધની વાત કરશે, એ પોતાની સંસ્કૃતિની વાત કરશે. અને અમારો પ્રયત્ન છે કે આ વાતને અમે જેટલી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા માંગીએ છીએ એટલું જ તમારી સુધી પહોંચાડવા.
અને પછી સતી પહોંચ્યા પોતાના પિતાને ત્યાં યજ્ઞમાં. દક્ષરાજાએ તેમને અપમાનિત કરીને કહ્યું કે થઈ અને શરૂ થયું તાંડવ.
ઠેકાણું કે નથી ખાવા પીવાનું ઠેકાણું. ઘડીકમાં ગીરી કંદરાઓમાં તપસ્યા કરતો હોય તો ઘડીક હિમાલયના શિખરોમાં, તો ઘડીક ગાઢ જંગલોમાં.
તો શું વાંધો? હું તેમની સહધર્મચારીણી બનીને રહીશ. દરેક બાબતમાં તેમની ભાગીદાર રહીશ. તેમની સાથે તપસ્યા કરીશ અને તપસ્યામાં કોઈ બાધા ના આવે તેનું ધ્યાન રાખીશ.
પણ બેટા, તું આવું જીવન જીવી શકીશ? સારું, જેવી તારી ઈચ્છા. મંત્રી.